તો જયેશ રાદડિયાએ પત્રકાર પરિષદ કરી અને તમામ સવાલોના જવાબ આપ્યા છે, જે સવાલ તેમને પૂછવામાં આવ્યા હતા. સમાચારો તરફ આગળ વાત કરીએ, બૂથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો હતો અને બૂથ કેપ્ચરિંગ જે પરથમપુર બૂથ હતું ત્યાં આગળ જે બૂથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો હતો, ત્યારબાદ હવે અહીંયા મતદાન ફરી એકવાર યોજાઈ રહ્યું છે. 11 વાગ્યા સુધીના આંકડાઓ જોઈએ તો 26.71% મતદાન અહીં થઈ રહ્યું છે. 1224 જેટલા મતદારો આ બૂથ પર નોંધાયેલા છે અને તે તમામ જે મતદારો છે ધીરે ધીરે કરીને મતદાન મથક આવી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સવારે 11 વાગ્યા સુધી 26.71% મતદાન થયું છે. 335 લોકોએ અત્યાર સુધી મતદાન કરી દીધું છે. 700થી વધુ લોકો હજુ પણ મતદાન કરવાનું બાકી છે તેમનું. ધીરે ધીરે કરીને તેઓ પણ મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. આ તમામ લોકો માટે ગાડીની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી તમામ લોકો મતદાન મથક સુધી પહોંચી શકે અને મતદાન કરી શકે. પરથમપુરનું એ બૂથ કે જ્યાં બૂથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો હતો, ભાજપ નેતાનો પુત્ર પોતાના હાથમાં ઈવીએમ લઈને તેની સાથે ચેડા કરતો જોવા મળ્યો હતો. ત્યારબાદ અહીં મતદાન જે છે તે રદ કરવામાં આવ્યું હતું અને ફરી એકવાર મતદાનની જાહેરાત કરવામાં આવી હતી.